નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ સમગ્ર દેશમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ અલિન્દ્રા પ્રાથમિક શાળામાં ખાસ 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિતિ દાખવીને ધ્વજવંદન કર્યું હતું. સ્વતંત્રતા પર્વના દિવસે સાવલી તાલુકાના અલિન્દ્રા ગામની પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો તેમજ આઈડેક્સ ફાઉન્ડેશનના સદસ્યોની ઉપસ્થિતિમાં વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ધ્વજવંદન કર્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ પ્રસંગે યાદગીરી સ્વરૂપે તેમણે વૃક્ષારોપણ પણ કર્યું હતું.
તો સાથે ફોટો સેશનમાં આપ સાથે રહેવાનું છે. વાલીશ્રીઓને વિનંતી, આપના બાળકો આગળનો કાર્યક્રમ રજૂ કરે છે.
એક સાથ સલામી આમ દો.
એ આ ગામના બાળકો અને યુવાનો એમને કરવી છે કે આપણે પણ કઈ રીતે આ દેશની સુરક્ષા અને આત્મનિર્ભરતા માટે યોગદાન આપી શકીએ, એ બાબતે હંમેશા આપણે ચિંતિત રહી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.